હા, ત્રણ દાડા ખાધે થયા હ ના ખાવાનું કઈ રોટલી ચોંચી નહીં મળતી, કઈ ખાવાનું નહીં મળતું. ત્યાં ભૂસે ને ભૂસે મરવા પડ્યો હ ને જમીન નહીં માર જોડે. કકડો હોય તોય આઈને થોડું પેટ તો ભરાત, રૂપિયો નહીં ને શું કરું? હું તો કંટાળી ગયો, આ જીવન નહીં એના કરતા ના આપ્યો તો સારું. શું કરું? અને કશું આ પોત પચી હોય ગીધા તોય કશુંક લઈને ખાવ, પણ રૂપિયો ખિસ્સામાં નહીં. અરે પેલો કારો માથારો મોનવી બેહી રહ્યો, પોત પચી આપે તો પેટ ભરાય. લાઈને અરે જોડે ગહન નીકળું. હાશ.
અને રાખુભા, ચમ પેટ દબાઈને ફરો હતો?
અરે આ ત્રણ દાડા ચોંચી રોટલો ખાધો નહીં, તેમાં આ પેટમાં ભૂસ્યા પેટે શું કરું? પેટ પર હાથ જ મેળવવો પડે ને.
પણ ખાવાનું રાખો ને એમ.
પણ પૈસા હોવા જોઈએ ને કીધા, જમીન નહીં, શું તો અહીં આવક મારી બીજી.
હેલો, હું 50 રૂપિયા આલુ, ખાઈ લેજો કશું. અને આવું પૂછે ના ફરાય, આ તો હમણાં ઉકલી જવાય.
તમારા જેવા ભગવાનના માણસ તો પહેલી વખત મેં જોયા હો.
હાર હાર, ખાજો ને હો.
હારું.
જો રાખુભા, આ તો 50 આલ્યા, પણ ગામના પોત મોણા ભેગા કરીએ મોટા અને મીટિંગ કરીએ, કંઈક તમારો રસ્તો કરીએ. આ તો કામ આવું પૂછે ને પૂછે ના રહેવાય.
સાચી વાત હે.
આજ 50 આલ્યા, કાલે કદાચ અમારા જોડે ના હોય તો અમે તો હાલીએ.
સાચી વાત હે.
એટલે તમે કાલે આવજો તો ભેગા કરીએ હો.
હારું હારું, તમારું ભગવાન ભલું કરે, તમે આવું કરો તો હો.
હાર હાર હાર. હા, નકર ખાઈ લેજો પાહા.
જય માતાજી, આવજો તા. હારું હારું.
હા.
આ વગર સીઝન નો વરસાદ પડે હે તે આવા ગંજી પર કશું પાછું ઢોકવું પડશે. આ પૂરા તો ડોગર કાઢીને લાવી દીધા હ.
અલે આ કનુભા, શું આ તમે આ શું કરો?
અલ્યા ગુરુજી, આ ગંજીની વાત કરું, આ વરસાદ પડે તો પાછું કઈ પૂરા પૂરા બગાડે તાર ડોબર નાખવાનું શું?
એ વાત સાચી. તો હું શું કહેતો હતો, પેલા રાખુભા ખરા ને?
હોવે, રાખું પહેલા તો ગામની બહાર તો વરલે હું રહેવા.
હવે તો એવા ઘેર ઘેર ફરીને માગે, કોઈ જોડે પૈસો હોય ના, ને પૂછે પૂછે ત્રણ દાડાના પૂછે તો 50 આલ્યા.
પછી તમે આલે સારું કહેવાય એમ.
હવે તે અમને મોડા પહોંચવાથી આવે તો આપણે ભેગા થઈને એમનો કંઈક રસ્તો કરીએ.
સારું, તે રસ્તો કરી નાખી. કાલ તો હું રેલા ને તે શેઠાને તો ઠરતા હતા, પણ હું શું કરું કહો, હું ઉતાવળમાં હતો તો નીકળી ગયો.
ના. હવે બરોબર, પેલું આ પેલી મહાદેવ કોયડી પડી રહી એ આલ દઈએ.
ના, તમે કોમ તો સારું હાથમાં લીધું, એ કોમ હવે પૂરું પાડી જ દઈએ, બરોબર? આવું મીટિંગમાં.
હાર, તમે આવો ફટાફટ, હેડો હો. આમ 5 વાગે આવી જજો ફટાફટ.
સારું, આવું. સારું સારું. ના પા હા, આવા માણસ તો હારા હે, એટલે એમને પાછું વિચાર્યું હશે કે આવા ભૂસા મરે એનું કંઈક રસ્તો કરીએ. ના, વાત તો સાચી પાછી, એમનો ઘર થાય એટલી જમીન નહીં, એટલે શું કરવાનું? હવે આ પૂરા ડોકીને જવું તો પડશે મીટિંગમાં.
અરે દીપક, કનુભાઈ હજુ દેખાતા નહીં અને પેલું 5 વાગી જાય. એ હા, હાલો બે.
અલે આ મીટિંગ તો જોમી છે ને, દીપો ને દીપો ગુરુજી બધા બેઠા હતા. રાખુબા કેટલા રહ્યા?
એટલે હોવે નહીં, આ હાલો.
અલે રાખુબા,
ઓ આજે તો પેટ ઊંચું થયું, હમણે પૈસા આપેલા તે.
ના મોણા તો હારા, પણ તમારા વિશે પાછું કશું વિચાર્યું હતું, હવે તમે કોઈ ખરું.
નકર મારે તો બોલાતું નતું.
હા, તો હું શું કહું, પેલી ઓયડી હે ને
ના ભાઈ,
હા, એ જોડે હે પેલી
મહાદેવ વાળી આપા ખાલી. હવે એમાં રહેજો ને, આવે તમારે બાજરી એવું આલીએ.
હા.
દરાઈ તમારે બધે રોટલા કરીને ખાજો.
એવું?
હવે.
તે એના હોય તો એક મહિનો તમે આલો, એક મહિનો હું આલો, એક મહિનો દીપા આલો.
એમ કરીએ. ચાલશે એવું?
ના, બાજરી આપજો ને તો સારું રહેશે.
હા, તે એમ તો કઈ એક મહિનાનું પૂરું આવા પાડશે, એક મહિનાનું હું પૂરું પાડે અને એક મહિનાનું આવા પૂરું પાડશે, બરોબર?
હા.
સારું.
એમ તો અમારા ઘેર આવી નહીં, તમારે રહેવાનું કહીએ પણ તમે આવો નહીં.
તમે આટલી મદદ કરી તે સારું થયું, નકર હું તો આ જિંદગી હારી જ ગયેલો.
હા, તો હું શું કહું, એક બાચકું આલ દે બાજરીનું અત્યારે એમને.
હાર જ્યાં મહિને આલે ફરી મહિને મારા ઘેર આવીને લઈ જજો બા.
સારું, છોકરાને લઈને મોકલજો ને, મારે તો હેડાવાને હો હા પડે પાહો.
ના, અમનું તો અહીં ઘર જોડે તે લઈને જાવ ને.
હું લેતા જાઉં ને દરાવતા જજો પાછા, ઘંટી નજીક જ, આપડે બહુ હાકી નહીં.
તારો મને આપજો ને.
એ બધું આલું હોય.
એ બધું આવશે, તમારા પૈસા થોડા ખતાય આવશે, એવું નહીં.
એવું?
હો હો.
તને તો સારું કહેવાય મારે.
હાલો, લેતા જાઉં.
હાર.
આ ભગવાન ના માણસ તો પહેલી વખત મળ્યા.
હાર જાવ જા, કટ્ટુ કાઢી આલો એક.
હા દીપા, આ રાખુબાને એક બાચકું કાઢેલ દેવા લઈને જાય.
હા, સારું થયું તેમણે બાજરી આપી. મારે તો 2 મહિના ટૂંકા થશે ને ફરી પાછા પેલા કનું બાપ છે એ 2 મહિના ટૂંકા થશે, ફરી પાછા પેલા પલું બાપ છે, એમ કરી મારે તો દાડા જતા રહેશે. પણ હવે તો આ આપા હતા ફરી થોડું ઘણું આગા પાછી તો કરવું જ પડશે. એવા તો જોનવાના લાઈન જવા દે ને.
મારા ઘેર બહુ આટલું આટલું આપે અનાજ બા, એવા ઓછા નહીં, ઓછા નહીં, એ ગુરુજી ઓછા નહીં, આટલું આટલું આપતા, આટલું બધું આપી દીધું હોય તો મારે હેર હેર કરવું પડે. લાઈન જવા દે ને, એમાં જોડે જવા દે. આજે તો આ કહું કે આમ આટલું આટલું શું આપો હો? આટલું બધું આપો ને એમ કહું. ઓવે, આ તો રાખું બા, હજી ત્યાં નહીં. ઓવે, આટલું આટલું શું આપો એમ.
એટલે હા રાખુબા, તમે પેલું ઓડીમાં રહેતો ફાયો?
ઓવે, રેતા ભાઈ, હા, રેતા ભાઈ, પિતા ભાઈ. ઓવે,
અરે દીપા, અમે તો બાજરી આલે તો દારૂ પી જેવું લાગે.
હોતા.
હા,
આટલું આટલું શું આપો? આટલું બધું આપો ને.
આટલું આલે એમાં તો આટલું થઈ ગયું ને, આટલું આલે તો શું થાય એમ કહો.
અલે એમ નહીં કેતો, જમીન બમીન આટલો લઈ જવાના જ આપે શું થાય? જમીન બમીન નો અમે લખેલો ને.
હોતા દારૂ પી જાય એવું જ લાગે.
અને આ જમીન કે આ કે ગરીબની દયા કરે, ગરીબની તો.
લો ગુંટો મારવો.
અલ્યા સોના બખારા મોડે સોના બખારા મોડે હા બધા.
હા, આ જો ને
અલ્યા આ બધું શું હોય ને?
આટલું આટલું શું આપો? આટલું બધું આપો ને.
અલ્યા તને ગરીબ સમજી આલે તો આ દારૂ દેખીને આવ્યો નાના કો.
ના હોય તો આ જમીન લખેલો નો અમે.
અલ્યા હવે તો જમીન તને લખ્યા લે, આ તો તારા પર દયા ખાઈને બાજરી આલી કઈ તારે પૂરું કરીએ. આ તો હેલ તારમાં ઠરે એવા છે.
હવ.
હોતા.
અલે લખેલો બાબા, લખેલો સારું રહેશે.
અલ્યા તને હારા ગરીબ સમજીને આલે તા તું
અરે દીપા ઠોકો લ્યા. અરે
અલે મારવાને આ તો આટલું આટલું શું આપો, આટલું આપો એમ કહો, બીજું શું કહો?
નાટક કરું. એ પાવડો પકડવા આવું હો તને આટલું બધું આલું છે, પાણી મારવાનું આવું હે.
એટલે તમે કનુભા સરપંચ ને વાત કરી, ગામની બહાર કઢાવો.
આ તમારે જ્યાં તો ગમે ના જોઈએ. આ તારું ઓલું ભરવા આલેલું તો તાર તો દારૂ પીવાનો હતો તારા.
પણ મારે યાર હેર શું કરવાનું? આટલું નહીં આપવાનું, આટલું આપો તો હું લઈને ના ના જાઉં.
અને એમને કહ્યું તો ખરું કે તાર ખૂટ હતા કે છે, તાર ખૂટી તો નતું જ ને ભાઈ. અરે ગુરુજી આવો ને, આવો ને, આવા તો આ ગોમ બગાડે.
ઓ બાબા. અરે ના માર્યો બાબા, હું જતો રહું નહીં તમારું કઈ.
આ જો, આ જો, દયા ખાઈને આપી તો આ તો દયા ખાઈને તો
ના પેલી કહેવત ને કે ગરીબની એવું છે.
દયા નાટક ના ખાય એવી વાત આ તો દયા ખાધી તો આ તો નાટક કરે ના એનો.